નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. હવામાન વિભાગે આજે એટલે કે સાત અને આઠ તારીખના રોજ ભારે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. ગુજરાતના કયા વિસ્તારોમાં બે દિવસ ધોધમાર વરસાદ પડશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં ચોમાસું હવે જોર પકડી રહ્યું છે. આજે રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં વરસાદ પડે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. સાથે છેલ્લા ચોવીસ કલાકમાં બસો ત્રણ તાલુકામાં ભારે વરસાદ નોંધાયો છે. ગુજરાતમાં ચોમાસું સંપૂર્ણ રીતે સક્રિય થયું છે. આજે રાજ્યના લગભગ દરેક જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને નવસારી, વલસાડ અને દમણમાં ભારેથી અતિભારે વરસાદ પડે તેવી ચેતવણી આપવામાં આવી છે. સુરત, ડાંગ અને તાપી જિલ્લામાં ભારે વરસાદ પડી શકે છે. રાજ્યમાં ચોમાસું સક્રિય બનતા વરસાદી માહોલ સર્જાયો છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન કુલ બસો ત્રણ તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ ડોલવાણામાં થયો છે, જ્યાં છ પોઈન્ટ અઢાર ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. સબુરમાં પાંચ પોઈન્ટ બે ઇંચ, બારડોલી ખાતે ચાર પોઈન્ટ બાણું ઇંચ અને પલસાણામાં ચાર પોઈન્ટ પિસ્તાલીસ ઇંચ વરસાદ નોંધાયો છે.